નામ દેવી દેવતાના સંતાનોના રાખો. નક્ષત્ર સત્યાવીસ છે. સત્યાવીસ, પહેલું સ્વાતિ, બીજું વિશા, ત્રીજું અનુ, ચોથું જય, પાંચમું મૂળ, છઠ્ઠું પૂષા, સાતમું ઉષા, આઠમું શ્રવણ, નવમું ધનુષ્ઠા, દસમું સંત, અગિયારમું પુભા, બારમું ઉભા, તેરમું રેવંતી, ચૌદમું અશ્વી, પંદરમું ભરણી, સોળમું કૃતિકા, સત્તરમું રોહિણી, અઢારમું ગમસી, ઓગણીસમું અદ્રા, વીસમું પુનર્વ, એકવીસમું પુષ્પ, બાવીસમું અવલે, ત્રેવીસમું મધા, ચોવીસમું પફા, પચીસમું ઉફા, છવ્વીસમું હસ્ત ને સિત્યાવીસમું ચિત્રા. તે દરેક નામ તે ચંદ્રમાની પત્નીઓના છે, છતાં તેવા નામ નાખવા નથી. આપણે તો દેવી દેવતાઓના નામ નાખવા જોઈએ. વળી ચંદ્ર એટલે મન સમજો. બાકી જેને નિરાકાર પ્રભુનું બ્રહ્મજ્ઞાન થયું છે તેને કોઈ પણ નક્ષત્ર નડતું જ નથી. તે તો છોડો, જે વાર, ગ્રહ, દેવતા, ભદ્ર, તિથિ, વ્યાધિપાત અને વિદ્યુત વગેરેના દોષો કે પાપો લાગતા જ નથી. કારણ કે એવો યોગી જે તત્વજ્ઞાની મનુષ્ય જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે કે ઊંઘે, નેત્ર ઉઘાડે કે તથા મીચે તો પણ ઇન્દ્રિયોના વિષયમાં ઇન્દ્રિયો વર્તે છે એમ સમજી હું કાંઈ જ કરતો નથી એવું માને છે, તેવા જ્ઞાનીઓ બ્રાહ્મણમાં, ગાયમાં, કૂતરામાં, ચંડાળમાં વગેરેમાં સમાન દ્રષ્ટિ રાખે છે. તેમનું મન આવા મન સમાન ભાવનું થયું છે. તેમણે અહીં જ હાલમાં જન્મ મરણ સંસારને જીત્યો છે. ગીતા અધ્યાય પાંચ શ્લોક આઠથી ઓગણીસમાં આ પુરાવો છે. હે અર્જુન, એ જ્ઞાન પામ્યા પછી તું ફરી મોહ પામીશ નહીં. તો જ્ઞાન વડે સર્વ પ્રાણીઓને તું પહેલાં પોતામાં જોઈશ, પછી પ્રભુમાં જોઈશ, તો તું બધા પાપીઓથી પણ વધારે પાપ કરનારો હોઈશ, તો પણ તે જ્ઞાન વડે સર્વ પાપને તું તરી જઈશ. ગીતા અધ્યાય ચાર શ્લોક પાંત્રીસથી છત્રીસમાં પુરાવો છે. તો હે અર્જુન, તું જો તું કોઈ પણ સ્વાર્થ વિના મારું ચિંતન કરીશ તો તારી પાસે જે જે નથી તે બધું જ હું આપીશ અને તેનું રક્ષણ પણ હું જ પોતે કરીશ. આ ગીતા અધ્યાય નવ બાવીસમાં પુરાવો છે. હે અર્જુન, ગમે તેવો પાપ યોનિવાળો હોય કે સ્ત્રીઓ કે વેશ્યા કે શૂદ્રો હોય, તેઓ પણ શ્રદ્ધાથી પ્રભુને આશ્રય કરીને તે પરમ ગતિને પામે છે. આ ગીતા અધ્યાય નવ બત્રીસમાં પુરાવો છે. તો દેવી દેવતાના નામ જે છે નાખો.